હેલો મિત્રો, તો તમે કેવા છો? તો મજામાં જશો ને બધા? તો અટાણે હું આયા મારા વતનમાં અટાણે વડાળી આવ્યો છું. તો ત્યાં એક પ્રાચીન મંદિર છે જેનું નામ છે અઘોરી મહાદેવ. ત્યાં અટાણે હું તમને વિઝિટ કરાવીશ અઘોરી મહાદેવના મંદિરનું. તો મિત્રો, આ બાજુ તમે જોઈ રહ્યા શકો છો કે અહીંયા પવનચક્કીયું, ઘણી બધી પવનચક્કીયું છે. પછી ત્યાં એક નાના મોટા પર્વતો છે. તો મિત્રો, ચાલો મારી સાથે, હું તમને અહીંયા અઘોરી મહાદેવની વિઝિટ કરાવું. તો વિડીયોમાં જોડાયા રહેજો મિત્રો. ચાલો મિત્રો, અહીંયાથી આપણે આ ગેટની અંદરથી શરૂઆત કરીએ. તો જઈએ છીએ આપણે અહીંયા, આપણે અહીંયા જઈએ. સામે કૂતરાઓ મળી રહ્યા છે, તો સામેથી હુડ કરી રહ્યા છીએ અમે, હટો તમારી. તો ચાલો મિત્રો,
એંગલ ચેન્જ કર.
તો જુઓ મિત્રો, આ છે અહીંયાનું નાનકડું એક મંદિર. આ છે એક નાનકડું મંદિર, જે જે મંદિરમાં આપણે જોઈએ છીએ કે એના અંદર એક હનુમાન બાપાની મૂર્તિ છે. મિત્રો, હું તમને ઝૂમ કરીને દેખાડું, પણ અટાણે તડકાના કારણે તમને નહીં દેખાય. મિત્રો, ચાલો મારી સાથે. તો મિત્રો, હું તમને અહીંયાનું એક તળાવ દેખાડું છું. જો મિત્રો, અહીંયા જુઓ, તમે જોઈ રહ્યા શકો છો કે અહીંયા એક તળાવ છે. અહીંયા સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે. તો મિત્રો, તો આ સાઈડ આપણે અમને તમને હું આ મંદિર દેખાડું.
કિલોમીટર સુધી કેનાલ છે.
ચાલો મિત્રો, અહીંયા છે એક પીપળો છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, ચાલો આપણે હું તમને દર્શન દર્શન કરાવીશ અને મંદિર પણ બી દેખાડીશ. તો મિત્રો, આ છે મંદિર અઘોરી મહાદેવનું. તો મિત્રો, આપણે જઈએ છીએ અઘોરી મહાદેવના મંદિરે દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે અઘોરી મહાદેવનું મંદિર. આ છે એક સાપનું પૂતળું અને અહીંયા છે એક બધી ભગવાનની વસ્તુ. તમે જોઈ રહ્યા છો, એક આ નાનકડું મંદિર છે. આ બહુ જ પ્રખ્યાત છે અને એક પ્રાચીન મંદિર છે. ત્યાં અહીંયા બધાય
અહીંયા આ સીડી બનાવીને એમાં કામ મેં કરેલું.
અને અહીંયા એક ઘંટી છે. તો મિત્રો, ચાલો હું તમને દેખાડું બીજું એક મંદિર જે અટાણે અટાણે નવું બનાવેલું છે.
આ ઊંધું કાં કહીશું?
અરે ફેસ નો દેખાય ને.
મિત્રો, ચાલો હું તમને દેખાડું.
મિત્રો, ચાલો, આ છે
એંગલ ચેન્જ કર.
મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આ મંદિર છે એ છે એક રામાપીરનું મંદિર. તમે જોઈ રહ્યા છો એ એક નવે નવેલું બનેલું છે. હમણાં હમણાં મિત્રો બનેલું જ છે.
એંગલ ચેન્જ કર.
તો મિત્રો, આપણે પગે લાગી જઈએ. તો મિત્રો, અહીંયા છે રામાપીરનું મંદિર. જય રામાપીર. અહીંયા છે આપણા સંકટ મોચન હનુમાન બાપા. અહીંયા છે વિઘ્નહર્તા ગણપતિ બાપા. તો મિત્રો, આ એક નવું મંદિર બનેલું છે. તો મિત્રો, તમને આ વિઝિટ કેવી લાગી અઘોરી મહાદેવના મંદિરે? તો મિત્રો, ચાલો મિત્રો, આપણે બીજા વિડીયોમાં મળીએ. Tata, bye bye.